Mahadev એવા ભક્તોને આશીર્વાદ આપે છે જે સાચા હૃદયથી ભગવાન શિવના મંત્રોનો જાપ કરે છે. એવું કહેવાય છે કે જે ભક્તોના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય કે પછી શત્રુઓનો ભય રહેતો હોય, તેમણે મહાદેવના બાર નામના મંત્રનો જાપ ગણવામાં આવે છે શુભ. તો ચાલો જાણીએ કયા છે આ બાર ચમત્કારિક નામ અને તેના જાપ કરવાની કઈ છે શાસ્ત્રોક્ત રીત.
અકાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. ભગવાન Bholenath નો આજનો ઉપાય આપણે જાણીશું. દેવાતિદેવ Mahadev, જેને કહેવામાં આવે છે Mahadev, મોટા દેવ, જે દેવોના પણ દેવ છે એને જ કહેવામાં આવે છે Mahadev. અને ભગવાન Bholenath ની જ્યારે વાત હોય ત્યારે પૂજા પાઠ કરવી હોય, વિશેષ ઉપાય કરવા હોય ત્યારે શ્રાવણ મહિનો આપણે લેતા હોય અને અન્ય દિવસોમાં સોમવારનો દિવસ આપણે લેતા હોઈએ છીએ. સોમવારના દિવસે શિવજીના મંત્ર જાપ, પૂજા પાઠ વગેરે કરતા હોઈએ છીએ અને ઘરેલું ઉપાય પણ આપણે ઘણી વખત કરતા હોઈએ છીએ. અમુક ઉપાય એવા હોય કે છે બહુ નાના પણ ફાયદા બહુ મોટા થતા હોય છે. નાનો પણ રઈનો દાણો, એવું કહેવાય છે કે નાના ઉપાય ઘણી વખત એક મોટું કામ કરી જતા હોય છે. પણ એ ઉપાય કરવા માટે ઉપાયને સમજવો જરૂરી છે. ઉપાય કરતી વખતે શ્રદ્ધા હોવી જરૂરી છે, કેમ કે શાસ્ત્ર કહે છે કે શ્રદ્ધાવાન લભતે ફલમ. શ્રદ્ધાથી કરો તો એવું કહેવાય છે મનુષ્યના કાર્ય પણ સિદ્ધ થાય છે. તો ભગવાન Bholenath ના એક એવા બાર ચમત્કારી નામનો હું ઉપાય કહીશ. એવું કહેવાય છે કે આ ઉપાય કરવાથી કોઈ શત્રુ પણ તમારું કંઈ બગાડી શકતો નથી. આ ઉપાય મહાકાલના છે અને એ બાર નામ પણ મહાશક્તિ એમાં સમાયેલી છે. મહાકાલની બાર શક્તિ છે આ નામમાં. ઘણી વખત નામ જ કાફી છે અને આ બાર નામ નો ઉપાય કરવાથી એવું કહેવાય છે કોઈ શત્રુ પણ તમારું કંઈ બગાડી શકતો નથી. આ એ ઉપાય છે. શત્રુ રક્ષણ, શત્રુ ભયમાંથી મુક્તિ. જેને બહુ બધું ટેન્શન રહેતું હોય, ડરી જતો હોય, શત્રુ ભય રહેતા હોય, તો એને ખાલી આ બાર નામનો ઉપાય ખાલી કરવાનો. કેમ કે ભગવાન શિવજીનું શક્તિશાળી બાર નામ છે. જેમ દરેક ભગવાનનું કંઈક અસ્ત્ર શસ્ત્ર હોય, વિષ્ણુ ભગવાનનું આપણે જાણીએ સુદર્શન ચક્ર, જ્યારે સુદર્શન ચક્ર છૂટે એટલે વાત પતી જાય. બ્રહ્માજીનું બ્રહ્માસ્ત્ર અને શિવજીનું પાશુપતાસ્ત્ર છેલ્લું છૂટે એટલે પતી જાય. તેમ બ્રહ્મ ભગવાનના આ શક્તિશાળી બાર નામનો પણ એટલો જ પાવર હોય છે.
હવે રહી વાત કે આપણે આ ઉપાય કઈ રીતે કરવો જોઈએ. જો તમે ભગવાન Bholenath ના પરમ ભક્ત હોય અને તમને એવું લાગે કે ભાઈ મારે જીવનમાં બહુ તકલીફ પડે છે, શત્રુ ભય રહે છે અને મને ચારે બાજુથી મુશ્કેલી પડે છે, તો તમારે ખાલી આ ઉપાય બાર સોમવાર કરવાના છે. પણ ધ્યાન રહે, એક પણ સોમવાર વચ્ચે ખંડિત ન થવો જોઈએ, તે બાબતનું ધ્યાન રાખીને જ ઉપાય કરવાનો છે. ઉપાય તમારે શું કરવાનું? સૌપ્રથમ પહેલા ભગવાન Bholenath ના મંદિરમાં જઈ શિવજીની ઉપર અભિષેક કરી અને ભગવાન શિવજીને પ્રસાદ જમાડીને ત્યાર પછી આ બાર નામનો ઉપાય કરવાનો છે. પણ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ સામગ્રીનું ધ્યાન રાખવું એ પણ તમને કહું છું. તમારે પહેલાં તો આ ઉપાય કરતી વખતે બાર તમારે બિલીપત્ર લેવાના છે અને બિલીપત્ર ખંડિત ન હોવું જોઈએ, પાન તૂટેલું ન હોય તેનું ધ્યાન રાખવાનું. આખા પાનવાળા બાર બિલીપત્ર લેવાના અને બારે બાર બિલીપત્ર ઉપર તમારે ભગવાન શિવજીને પ્રિય ચંદન અને ભસ્મ પ્રિય છે, તો ચંદન અથવા ભસ્મ દ્વારા તમારે એની અંદર નામ લખવાનું છે. અને એ પણ તમને કહું, બિલીપત્રની કોઈ ડાળખી હોય એ ડાળખીની આગળ થોડુંક રૂ લગાડવાનું અને પછી ચંદન અથવા ભસ્મ તમારે એક વાટકીમાં પલાળવાનું અને હું જે નામ બોલું છું તે નામ એક નામ એક બિલીપત્ર ઉપર ત્રણે ત્રણ પાન ઉપર એક જ હોવું જોઈએ. જેમ કે ઓમ શિવાય નમઃ ભગવાન શિવજીનું પહેલું નામ છે, તો એક બિલીપત્ર ઉપર ત્રણેય ઉપર ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ આવું એક બિલીપત્ર તૈયાર કરવાનું. બીજું બિલીનું પાન લેવાનું ત્યારે બીજો ભગવાન શિવજીનો મંત્ર છે ઓમ રુદ્રાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, તો એ પણ ત્રણેય પાન ઉપર લખવાનું. આ રીતે તમારો ઉપાય કરવાનો છે. પહેલાં તો ભગવાનને શિવજીને અર્પણ કરતા પહેલા આ રીતે બિલીપત્ર તૈયાર કરવા. હું જે ઉપાય કહું છું તે ઉપાય નિર્ણય સિંધુ અને ધર્મ સિંધુ નામના ગ્રંથમાં એનો આ નામનું મહત્વ કહેલું છે. તો રહી વાત કે તમારે જે બાર નામ છે એ બાર નામ કયા છે તો એ પહેલાં લખી લો, જેથી તમને યાદ રહે કે આ ઉપાય કરતી વખતે કે ભાઈ આ નામ એ બાર બિલીપત્ર ઉપર લખવાના છે. અને એ બિલીપત્ર ઉપર લખ્યા બાદ શિવજીની પૂજાપાઠ કરી અને શિવજીના મસ્તક ઉપર પકડવાનું સીધું અને અર્પણ કરવાનું ઊંધું, એ રીતે બિલીનું પાન શિવજીને અર્પણ કરવાના છે. બરાબર? આ રીતે ખાલી ઉપાય કરવાનો છે. આ ઉપાય મંદિરમાં કરી શકો, ઘરમાં પણ કરી શકો. કદાચ ઘરમાં કરતા હોય ત્યારે પછી ઘણાને પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી પછી બિલીપત્રનો શું કરવા? તો એ બિલીપત્રના બે ત્રણ દિવસ થઈ જાય પછી બિલીપત્ર તમારા કુંડું હોય કુંડાની અંદર મૂકી દેવા, થોડું ખાડો કરી એમાં ઘરમાં જ મૂકી દેવા, એટલે ઘરમાં ઉર્જાઓ બધી સકારાત્મક ઉર્જાઓ રહે. બાર નામ લખી લો. ચલો હવે પહેલું નામ છે ઓમ શિવાય નમઃ, ભગવાન શિવજીનું પહેલું નામ.
બીજું નામ છે ઓમ રુદ્રાય નમઃ. ઓમ રુદ્રાય નમઃ, રુદ્ર ભગવાન શિવજીનું બીજું નામ. ત્રીજું નામ છે ઓમ પશુપતયે નમઃ. ચોથું નામ ઓમ નીલકંઠાય નમઃ. ભગવાન Bholenath નું પાંચમું નામ ઓમ મહેશ્વરાય નમઃ. શિવજીનું છઠ્ઠું નામ ઓમ હરિકેશાય નમઃ. સાતમું નામ ઓમ વિરૂપાક્ષાય નમઃ. Bholenath નું આઠમું ચમત્કારી નામ ઓમ પિનાકિને નમઃ. નવમું નામ ઓમ ત્રિપુરાંતકાય નમઃ. આગળ દસમું નામ ઓમ શંભવે નમઃ. અગિયારમું નામ ઓમ શૂલિને નમઃ અને બારમું નામ ઓમ મહાદેવાય નમઃ. દર્શક મિત્રો, ભગવાનના બાર નામ મેં તમને કહ્યા અને બાર નામનો ઉપાય તમે તમારી રીતે કરજો. અને આવે શાસ્ત્રને લઈને, ધર્મને લઈને કોઈ પણ તમારી જાણકારી જોતી હોય તો તમે અમને સંપર્ક કરી શકો છો. અને આવા જ તમારા મનમાં જે કંઈ પ્રશ્ન હશે ધર્મને લઈને, જે તમને કદાચ ખ્યાલ ન આવે, તો એને અમે ટીવીના માધ્યમથી એપિસોડ બનાવીને તમને એનો જવાબ મળશે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે, તો આ કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો રજા હવે. જય ભગવાન.